નર્મદાના રાજપીપળા ખાતે કેન્દ્ર સરકારની પીએમ આવાસ યોજનાના માધ્યમથી હજારો લાખો ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબોના પાકા મકાનના સપનાને સાકાર કર્યા છે, જેનો લાભ નર્મદા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના ઘર વિહોણા તથા કાચા મકાન ધરાવતા જરૂરિયાતમંદ ગરીબ આદિવાસી કુટુંબોને મળ્યો છે. વર્ષ 2016થી 2023 દરમિયાન કુલ 18,077 કુટુંબોને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ થકી પોતાના સ્વપ્નનું ઘર મળ્યું છે. વધુમાં વંચિત લાભાર્થીઓને આ યોજના હેઠળ આવરી લેવા તંત્રના પ્રયાસો ચાલુ છે. ઉપરાંત લાભાર્થીઓને ઉજ્જવલા યોજના, શૌચાલયની સુવિધા તેમજ વીજ કનેક્શન જેવી સુવિધાઓ પણ પ્રદાન કરવામાં આવે છે. નોંધનીય છે કે ગરુડેશ્વર તાલુકા ગામના લાભાર્થી બકુલાબેન તડવીને પણ પીએમ આવાસ યોજના અંતર્ગત કુલ રૂપિયા 1.20 લાખની આર્થિક સહાય મળી છે. ગરુડેશ્વરના બકુલાબેન તડવી, ગરુડેશ્વરના નવા વાઘપુરાના લાભાર્થી કાંતાબેન તડવી તેમજ નાંદોદ તાલુકાના મહેશ વલવી અને રતિલાલ વલવી સહિતના કેટલાય લાભાર્થીઓ આ યોજનાનો લાભ મેળવી ચૂક્યા છે.
મારું પહેલાં કાચી ઝૂંપડી હતી. કાચી ઝૂંપડી એટલે ઉપરથી પાણી પડે, ઉઠવા બેસવાની તકલીફ, ઊંઘવાની તકલીફ, છોકરાઓને ભણાવવાની તકલીફ, આ અમારા ઢોરને બાંધવાની તકલીફ, કૂતરા બિલાડા આ બાજુથી પેલી બાજુ જતા રહેતા હતા, એવી ભીટો હતી પહેલાં. ધીરે ધીરે અમે સપને વિચાર્યું નહોતું કે આવી સરકારશ્રીની આવી યોજના અમને મળશે ને આવું ઘર બનશે. ધીરે ધીરે સરપંચશ્રી તરફથી ને આ અમને જાણ થઈ કે આવી રીતે આ સરકારશ્રીની યોજના છે, પ્રધાનમંત્રી આવાસની યોજના છે, તો તમે આ રીતે કરો. એટલે અમે પ્રોસેસ કરીને મારું પાકું મકાન બની ગયું. પાકું મકાન બની ગયું, સંડાસ બાથરૂમ બી બની ગયું. આજે અમે અને પૂરેપૂરા હપ્તા પણ અમને ટાઈમસર મળી ગયા અને આજે અમે સરસ મકાન બનાવી દીધું. કાચી ઝૂંપડી હતા એના પતરા એ કરીને પશુઓને બી એમને રહેવાનું ઘર બનાવી દીધું. આજે અમને આ બધી સરકારશ્રીની આવાસ દ્વારા ઘણો બધો લાભ થયો છે, તેથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એમનો અને આજે અમે બધા પરિવાર ખુશ રહીએ છીએ.